મિત્રો, હું અત્યારે જઈ રહ્યો હતો માતાના મઢ તરફ ને હું અત્યારે વચ્ચે રોકાઈ ગયો હતો એક સરસ મજાના કેમ્પમાં, જેનું નામ હતું આશાપુરા મિત્ર મંડળ કેમ્પ. હા જી હા મિત્રો, આ કેમ્પ હતો આદિપુરનો અને અહીંયા આગળ જે સ્વયંસેવકો દ્વારા જે સેવા કરવામાં આવતી હતી, તમે જોશો તો તમને એમ થશે કે આહા હા, શું સેવા છે ભાઈ. સેવાની વાત કરું તો અહીંયા આગળ અત્યારે રાતનો સમય છે, તો ત્યારે ખાસ કરીને મંચુરિયન હોય, ઢોસા હોય, લાઈવ એકદમ બનાવીને પદયાત્રીઓને પીરસવામાં આવી રહ્યા હતા. અને ખાસ કરીને બાજુમાં એનર્જી ડ્રિંકની બી ભરમાર, કહેવાય ને કે પદયાત્રીઓને કાંઈ ખૂટે નહીં એવી રીતે સેવા કરવામાં આવી રહી હતી. સવારે અલગ મેનુ, બપોરે અલગ મેનુ અને અત્યારે જોઈ શકો છો લાઈવ મંચુરિયન અને ઢોસા ખાવા માટે પદયાત્રીઓની લાઈન લાગી. સંપૂર્ણ કેમ્પનો માહોલ જેવો છે, તો ચાલો મારી સાથે.
કેમ છો મારી યુટ્યુબ ફેમિલી પરિવાર, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અત્યારે આપણે જઈ રહ્યા છીએ ગાંધીધામથી માતાના મઢ તરફ ને અત્યારે હું પહોંચી ગયો છું ભુજ અને ભુજમાં મને સરસ મજાનો આશાપુરા મિત્ર મંડળ નો કેમ્પ જોવા મળી ગયો છે અને અહીંયા આગળ લાઈવ ગરમા ગરમ મંચુરિયન બનાવીને પદયાત્રીઓને આપવામાં આવી રહ્યું છે. તો ચાલો હવે આપણે આજે આ કેમ્પની મુલાકાત કરીએ અને કેમ્પમાં શું શું વિશેષતા છે એ તમને હું બતાવું. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ આશાપુરા મિત્ર મંડળ આદિપુર કચ્છ ના કેમ્પની અંદર ને અત્યારે અહીંયા આગળ લાઈવ ગરમા ગરમ મંચુરિયન બનાવીને પદયાત્રીઓને ખવડાવવામાં આવી રહ્યું છે. સો આ જોઈ શકો છો અહીંયાના સ્વયંસેવકોમાં નાના ભૂલકા બી આ લોકો અહીંયા આગળ હાજર છે અને અત્યારે પદયાત્રીઓને મંચુરિયન બનાવીને આપવામાં આવી રહ્યું છે. ને આ બાજુ શરબત છે. આશાપુરા મિત્ર મંડળમાં અત્યારે આરતી થઈ રહી છે અને ઘણા બધા પદયાત્રીઓ છે અત્યારે માતાજીની આરતીમાં જોડાઈ ગયા છે. તો જોઈ લો ભાઈ, ભુજોડી આગળ જે કેમ્પનો જે કહેવાય ને કે તમે માહોલ જોઈ શકો છો, એકદમ ભક્તિભર્યો માહોલ છે. ખાસ કરીને પદયાત્રીઓ સામે ખુરશી રાખવામાં આવી છે, એટલે ખુરશીમાં બેસીને કહેવાય કે પોતાનું જે કહેવાય ને પ્રસાદીનો આનંદ માણી શકે. અને આ બાજુ છે એ અત્યારે કહેવાય ને કે શરબત આપવામાં આવી રહ્યું છે, એનર્જી ડ્રિંક. પદયાત્રીઓ હાલતા ચાલતા જતા હોય છે તો એનર્જી એમને કહેવાય ને કે મેન્ટેન થઈ રહે અને એનર્જી ખૂટે નહીં તો આગળ ચાલી શકે, એના માટે અત્યારે અહીંયા આગળ છે એનર્જી ડ્રિંક આપવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો નાના નાના ભૂલકા એનર્જી ડ્રિંકની મોજ કરી રહ્યા છે અને.
મિત્રો, અત્યારે હું છું આશાપુરા મિત્ર મંડળનો કેમ્પ છે અને અહીંયા આગળ સ્વયંસેવકો દ્વારા ખાસ કરીને લાઈવ ગરમા ગરમ મંચુરિયન બનાવવામાં આવી રહ્યું છે. અને અહીંયા આગળ અવિરત બહેનો હોય કે ભાઈઓ હોય કે સૌ કોઈ અત્યારે સેવામાં લાગી ગયા છે. અને તમે જોઈ શકો છો આજુબાજુ ખૂબ ખાસો એવો રસ છે કેમ્પની અંદર.
4 વર્ષથી ચાલુ કર્યું. એમ પેલા માનકુવા કરતા હતા, એમ 15 વર્ષ થઈ ગયા.
4 વર્ષ.
પેલા માનકુવા કરતા હતા, હવે અહીંયાથી 4 વર્ષથી કરીએ છીએ.
બરોબર. આ કેમ્પમાં પદયાત્રીઓ માટે તમારા હિસાબથી કઈ કઈ સેવા તમે અત્યારે આપી રહ્યા છો?
હમણાં પેલા સવારે તો જલેબી પાપડી, પછી તો એનર્જી ડ્રિંક, પછી તો છાશ, હમણાં તો મંચુરિયન, ચાયની સુવિધા છે જ.
બરોબર. બરોબર.
એના પછી લાઈવ ઢોસા ચાલુ થશે.
તો અંદાજન તમારા કેમ્પમાં કેટલા સ્વયંસેવકોની ટીમ જોડાયેલી છે?
અમારા 20 થી 25 જણા જોડાયેલા છે.
સવાર સાંજ કહેવાય ને અલગ અલગ મેનુ છે, વેરાયટીઝ છે કેમ્પની અંદર. ખાસ કરીને એનર્જી ડ્રિંક હોય, પછી સ્વયંસેવકોની વાત કરું તો ટીમની વાત કરું તો અત્યારે બહેનો હોય, ભાઈઓ હોય, નાના નાના ભૂલકા હોય, સૌ કોઈ અત્યારે સેવામાં લાગેલા છે. અને આ લોકોને માતાજી ખૂબ તાકાત આપે કે આવી નવી સેવા અવિરત ચાલુ જ રહે અને પદયાત્રીને બનાવીને ખવડાવતા રહે. અને ખાસ કરીને આપણે આરતી નિહાળી માતાજીની, તો ભક્તો બી આરતીમાં જોડાઈ ગયા હતા. એનું કારણ છે આ કેમ્પમાં લોકોની જે ભક્તિ છે એ ભાઈ જોરદાર હતી. અને અત્યારે તમે જોઈ શકો છો ખૂબ મંચુરિયન બની રહ્યા છે ગરમા ગરમ. સુધી કેટલી પ્લેટ આપણે પદયાત્રીને પીરસી દીધી હશે?
1000થી ઉપર વેચી દીધી છે.
1000થી ઉપર વેચી દીધી છે.
હા, ઓલરેડી 1000થી ઉપર વેચી દીધી છે.
બરોબર. તો આપણે આ કેમ્પ કેટલા દિવસ અરાઉન્ડ ચાલુ રહેશે?
આજે છેલ્લો દિવસ છે. હા, 3 દિવસ હોય છે.
આજે છેલ્લો દિવસ છે. તો કેટલા 3 દિવસ પહેલા ચાલુ કરો. રુદ્ર અને પ્રથમ બી અત્યારે પદયાત્રીઓને મંચુરિયન બનાવીને ખવડાવી રહ્યા છે. મોજ છે ભાઈ આ કેમ્પની. આશાપુરા મિત્ર મંડળ, આદિપુર, કચ્છ. મિત્રો, હવે આપણે એમના કિચનમાં આવી ગયા છે અને અત્યારે અહીંયા આગળ છે ને લાઈવ મંચુરિયન બની રહ્યું છે. જોઈ લો ભાઈ, એકદમ ફૂલ ગ્રેવી વાળું મંચુરિયન છે ભાઈ. સાથે સાથે ચાઇનીઝ સોસ, સોયા સોસ ને ચીલી સોસ ને ગરમા ગરમ ખવડાવવામાં આવી રહ્યું છે આશાપુરા મિત્ર મંડળ કેમ્પ દ્વારા.
જલેબી અને કાલે ભજીયા અને બીજો બ્રેડ, પછી હમણાં ઢોસા ચાલુ કરશું ને આ ચાલુ કરશું આપણે સૂપ.
બરોબર. અચ્છા, સૂપ બી ચાલુ કરશો?
હા, સૂપ પીતા રાતના સૂપ ચાલુ કરવાનું.
રાતે સૂપ ચાલુ કરશો. સૂપ બહુ હેલ્ધી કહેવાય, એટલે સારું રહે આમ ખાવામાં આવે આમાં બધી રીતે આમ સારી વાત છે. બરોબર. સો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો મનોજભાઈ, જસુભાઈ ને અત્યારે એમની સાથે છે ઘણા બધા મિત્રો એમની સાથે જોડાયેલા છે અને દર વર્ષે આયોજન થતું હોય છે.
દર વર્ષે આવી અહીંયા
4 વર્ષથી કેમ થાય છે ભુજોડીમાં?
5
5 વર્ષ. બરોબર.
પેલા માનકુવા હતા,
બરોબર.
ગામનો સહકાર સારું છે, ગામવાળાઓનો બહુ સહકાર સારું છે. બધા મહેનત માટે બધા હાજરી આપે છે.
રાતે 1-1.5 વાગ્યા સુધી બેન ભાઈ આવ્યો અહીંયા.
અમારે ખૂબ સપોર્ટ આપે છે એમ.
ફૂલ સપોર્ટ છે.
મારા કોઈ પણ વસ્તુમાં એમ આપણે કઈ
એ બધું
કોઈ પણ વસ્તુ અટકે તો ઘરેથી આવી જાય તરત.
રાતના પાણી ખપતું હોય તો પાણી પહોંચાડી નાખે. આપણે કઈ ઘરની વસ્તુ ખપતી હોય, કઈ ખૂટી હોતી હોય તો લઈ આવે છે. આ રાજકોટથી પણ આવે છે આમ.
અચ્છા, કેમ છો?
આ રાજકોટથી પણ આવ્યા. જય શ્રી કૃષ્ણ.
રાજકોટથી આવ્યા. માતાના મઢ કે સેમ કેમ્પમાં સેવામાં?
ના, કેમ?
નહીં, આ કેમ્પ માટે જ.
કેમ્પ મળે છે.
અમે લગભગ 4-5 વર્ષથી હારે હોય છે.
બરાબર. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આગળ કહેવાય ને કે રાજકોટથી સ્પેશિયલ અહીંયા કેમ્પમાં એમના મિત્રો સાથે જોડાયેલા છે સ્વયંસેવકોની ટીમમાં. અને ખાસ કરીને કેમ્પમાં ભાઈ કેવું પડે હો, સેવાભાવી છે, નાના મોટા સૌ કોઈ આ કેમ્પમાં સેવા આપી રહ્યા છે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને આશાપુરા મિત્ર મંડળનો આ કેમ્પ હતો, જલેબી ફાફડા અને બપોરે કહેવાય કે ઢોસા છે અને સાંજે એનર્જી ડ્રિંક અને સાથે સાથે ગરમા ગરમ ચાઇનીઝ મંચુરિયન. આ કેમ્પમાં ખૂબ જ કહેવાય ને કે પૂરી શ્રદ્ધાથી પદયાત્રીઓને કહેવાય કે લાઈવ ઢોસા હોય, જલેબી ફાફડા હોય કે પછી એનર્જી ડ્રિંક હોય, તમામે તમામ સગવડ છે એ પદયાત્રીઓને આપવામાં આવી રહી છે અને ખૂબ સરસ માહોલ છે આ બાજુનો. તો તમે આશાપુરા મિત્ર મંડળ કેમ્પમાં આવ્યા હોય અને ખાસ કરીને અહીંયાના લાઈવ ઢોસા અથવા મંચુરિયન ટ્રાય કર્યું હોય તો મને જરૂરથી કમેન્ટ કરજો. કેમ્પમાં જો તમે અહીંયા આગળ ઢોસા ટ્રાય કર્યા હોય તો કેવા લાગ્યો મને વિડીયો જરા કમેન્ટ કરીને જણાવજો. અને આગલી હવે આપણે જઈશું માતાના મઢ તરફ ને બીજા કેમ્પની મુલાકાત કરશું. તો એકવાર જય માતાજી જરૂરથી બોલી દેજો. જય માતાજી, જય મા આશાપુરા. ચાલો ભાઈ.